નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું અરવલ્લી જિલ્લામાં કયા કયા પાકો જે વવાય છે અને કઈ અવસ્થામાં છે અને એમાં કયા ખેતી કાર્યો કરવા જોઈએ અને હવામાનની થોડી માહિતી લઈશું. તો સૌપ્રથમ હવામાનની માહિતી લઈએ તો મોટાભાગે છે વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના છે. હળવોથી મધ્યમ વરસાદ અથવા ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના જોવા મળી રહી છે. ત્યારબાદ આપણે સામાન્ય કૃષિ સલાહની વાત કરીએ તો ખાલા પૂરવા જોઈએ, પારવણી, નિંદામણ અને આંતરખેડ જે સમયસર કરવું જોઈએ. કઠોળના આંતરપાકથી વધારે પડતી જે જમીનની અંદર ફળદ્રુપતા છે એ જળવાઈ રહે છે. પાણી છે જે ખેત તલાવડી અને કૂવાને રિચાર્જ કૂવાથી રિચાર્જ કરવું જોઈએ. પવન વધારે હોય તો દવા ખાતર ન છાંટવું જોઈએ. ભેજ અને વાદળછાયા વાતાવરણમાં રોગ જીવાતનું નિયંત્રણ કરવું જોઈએ. ચોમાસામાં નિંદામણથી ઉપજ ઘટે છે અને સમયસર એનું નિયંત્રણ જરૂર છે. એટલે નીંદણ નાશક દવાનો પણ ઉપયોગ કરી શકો છો અને ટ્રાઇકોડર્મા ફૂગ પાવડરથી જમીનજન્ય રોગ છે એના માટે તમે વાપરી શકો છો. ભેજ પૂરતો હોય તો પિયત ન આપવું જોઈએ. વધુ ભેજથી પોષણની જે ક્ષમતા છે એ ઘટે છે. યુરિયાને બદલે એમોનિયમ સલ્ફેટ ઓગણીસ ઓગણીસ દ્રાવ્ય છાંટી ખાતર સાથે માઇક્રોન્યુટ્રિયન્ટનો તમે છંટકાવ કરી શકો છો. વાત કરીએ કે પાક આધારિત કૃષિ સલાહની, તો સૌપ્રથમ તુવેરનું જોઈ લઈએ તો તુવેર મોટાભાગે વાનસ્પતિક વૃદ્ધિ અવસ્થામાં જોવાયેલ છે. તો પ્રથમ બે માસ નિંદામણ મુક્ત રાખો અને પંદરથી વીસ દિવસે નિંદામણ નાશકનો છંટકાવ કરો અને દવાનો અસરકારક છંટકાવ માટે ફ્લેટ ફેન નોઝલ તમે વાપરી શકો છો. મગફળીની વાત કરીએ, ખાલા પૂરવા જોઈએ, આંતરખેડને પાળા ચડાવો. વીસ દિવસે નિંદામણ કરો, જરૂર હોય તો નિંદામણ દવાનો છંટકાવ કરો. ફ્લેટ ફેન નોઝલથી તમે દવા છાંટી શકો છો. પીડાશ દેખાય તો એ ફેરસ સલ્ફેટને સાઇટ્રિક એસિડ છાંટી શકો છો અને રેચક જમીનમાં પાણીની નિકાસ અને એમોનિયમ સલ્ફેટ આપવું જોઈએ. મગ અડદની વાત કરીએ તો વાનસ્પતિક વૃદ્ધિ અવસ્થામાં જોવાયેલ છે. પચીસ ત્રીસ દિવસ સુધી નિંદામણ મુક્ત રાખો, પાણીનો જે ભરાવો છે એ ટાળો. ચૂસિયા જીવાત સામે લીમડા આધારિત દવાનો તમે છંટકાવ કરી શકો છો. ડાંગરની વાત કરીએ તો કે ફેર રોપણીથી ફૂટ અવસ્થા દરમિયાન રોપણીનું અંતર અને આપણે જોઈ શકીએ છીએ વીસ બાય પંદર સેન્ટીમીટર રાખી શકો છો. એકવીસથી સત્યાવીસ દિવસને ચારથી પાંચ પાનવાળા તમે ધરું રોપી શકો છો. પાનની ટોચ જે છે એ તોડવી જોઈએ અને વધુ પાણી ન રાખવું જોઈએ. તાંબિયા રોગના અટકાવ માટે પચીસથી ત્રીસ kilogram zinc sulphate પર હેક્ટર તમે આપો. પંદરથી વીસ દિવસે નિંદામણ કરો અને દવા છાંટો. મકાઈની વાત કરીએ તો વાનસ્પતિક વૃદ્ધિ અવસ્થાએ મકાઈ જોવા મળી છે. ચારથી પાંચ પાંચ ચારથી ચાર પાંચ પાનની અવસ્થા એકસો પાંચ કિલોગ્રામ પર હેક્ટર તમે યુરિયા આપી શકો છો. પહેલાં પિસ્તાલીસ દિવસ નિંદામણ મુક્ત રાખવું જોઈએ. પચીસ દિવસે દવા છાંટવી જોઈએ. કોઈપણ દવા ભલામણ માટે તમે કૃષિ તજજ્ઞનો સંપર્ક કરી શકો છો.
પાણીનો ભરાવો છે ટાળવો જોઈએ અને ખાતર પછી પાળા ચડાવવાથી ફાયદો થાય છે. દિવેલિયાની વાત કરીએ તો ઘોડિયા ઈયળથી બચવા માટે પહેલાં અઠવાડિયે વાવણી કરવી જોઈએ. તમે બીજ માવજત કરી શકો છો. પછી દાડમની વાત કરીએ તો છાણિયું ખાતર આપવું જોઈએ પ્રથમ વર્ષે, ત્યારબાદ યર બાય યર તમને તમને વધારા વધારો કરતા જાઓ તો એમાં તમને ફાયદો જોવા મળશે. આંબાની વાત કરીએ તો કે રોપણી અવસ્થાએ દસ બાય દસ, પાંચ બાય પાંચ મીટર તમારે રોપણી કરવી જોઈએ અને દર વર્ષે છાણિયું ખાતર અને યુરિયા તમે આપી શકો છો. બાજરીની વાત કરીએ, બારથી પંદર દિવસે નિંદામણ કરવું જોઈએ. છોડ વચ્ચે બારથી પંદર સેન્ટીમીટર અંતર રાખવું જોઈએ. નિંગલ અવસ્થાએ બેથી ત્રણ વખત તમે આંતરખેડ કરી શકો છો. છેલ્લી આંતરખેડ વખતે પાળા ચડાવવા જોઈએ, ભેજ જળવાઈ રહે તે માટે અને છોડ ઢળી ન જાય એના માટે. એક માસે ચાલીસ કિલોગ્રામ તમે નાઇટ્રોજન આપો. ભેજ હોય ત્યારે એકવીસ દિવસે પાંચ લીટર જીવામૃત પ્લસ દસ લીટર પાણીમાં તમે છંટકાવ કરી શકો છો. કપાસની વાત કરીએ, ત્રીસ દિવસે પાળા ચડાવો, ખાતર આપો અને પીળાશ સામે તમે છંટકાવ કરી શકો છો. પારવણી કરીને યોગ્ય અંતર જાળવો. તેમજ સોયાબીનની વાત કરીએ તો વાનસ્પતિક વૃદ્ધિ અવસ્થાએ ઉગ્યા બાદ તરત પારવણી અને ખાલા પૂરવા જોઈએ. પહેલાં પિસ્તાલીસ દિવસ નિંદામણ મુક્ત રાખવું જરૂરી છે અને વીસથી ચાલીસ દિવસે આંતરખેડ અને નિંદામણ કરવું જોઈએ. મજૂરની અછત હોય તો દસ પંદરથી વીસ દિવસે ભલામણ મુજબ દવાનો છંટકાવ કરવો જોઈએ અને ફ્લેટ ફેન નોઝલનો ઉપયોગ કરવો જોઈએ. તો આ વાત થઈ ગઈ આપણે કૃષિ માહિતીની અરવલ્લી જિલ્લા માટે. તો ફરી મળીશું નવા વીડિયો સાથે અને નવી માહિતી સાથે. તમારો ખૂબ ખૂબ આભાર.